સમગ્ર વિશ્વમાં ગ્લોબલ વોર્મિંગ સૌથી મહત્વની સમસ્યા બની ગઈ છે, ત્યારે વૃક્ષારોપણ ખૂબ જરૂરી બની જાય છે. ભાવનગર મહાનગરપાલિકાના કુંભારવાડામાં આવેલા સામૂહિક અર્બન હેલ્થ સેન્ટર ખાતે આઠ જૂનના રોજ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભાવનગરના કુંભારવાડાના સામૂહિક અર્બન હેલ્થ સેન્ટર ખાતે ભાવનગર ફેમિલી ફીઝીશ્યન એસોસિયેશન દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં મેયર ભરતભાઈ બારડ, કમિશનર એન વી ઉપાધ્યાય અને ગાર્ડન વિભાગના અધિકારી એમ એમ હિરપરાની હાજરીમાં આશરે સો જેટલા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જો કે આ સમયે સામૂહિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફ સહિત અન્ય સામાજિક કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
અ, હું doctor Dinesh Gohil, president, family physician association, Bhavnagar, અત્યારે જણાવવા માગું છું કે હાલના સંજોગોમાં અત્યારે જ્યારે ગ્લોબલ વોર્મિંગ ખૂબ જ વધી રહ્યું છે, ત્યારે વૃક્ષારોપણ એ સમગ્ર નવજીવન, બધી સૃષ્ટિને નવજીવન આપી શકે તેમ છે. એટલે વૃક્ષારોપણ કેટલું મહત્ત્વનું છે એની ગંભીરતા હવે લોકોને અને બધાને સમજાવવા માંડી છે. લોકો જાગૃત પણ બન્યા છે. અમારું જે ફેમિલી ફિઝિશિયન એસોસિએશનનું જે હેડ ક્વાર્ટર છે, Federation of Family Physician Association, એનો એક આ પ્રોગ્રામ છે કે ગ્રીન સિટી, તો એ હસ્તક અમે આજરોજ કુંભારવાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સો રોપાનું વાવેતર અ, કર્યું છે અને માનનીય શ્રી કમિશનર શ્રી ઉપાધ્યાય સાહેબની ઉપસ્થિતિમાં આ સરસ મજાનો આ પ્રોગ્રામ ગોઠવાયો છે.